નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમૃતપાન અભિયાન અંતર્ગત ધાત્રી માતાને સ્તનપાન અંગેની સંપૂર્ણ જાણકારી ફ્લિપચાર્ટ બતાવી અને આરોગ્ય વિભાગના કર્મચારીશ્રીઓ દ્વારા સમજાવવામાં આવ્યું. અરવલ્લી જિલ્લામાં અમૃતપાન અભિયાન અંતર્ગત ધાત્રી માતાને સ્તનપાન અંગેની સંપૂર્ણ જાણકારી ફ્લિપચાર્ટ બતાવી અને આરોગ્ય કર્મચારીશ્રી દ્વારા સમજાવવામાં આવ્યું હતું. સ્તનપાનના સમયગાળા દરમિયાન માતાએ પોતાના ખાનપાન અને દવાઓનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે માતા જે કંઈ ખાય છે તેમાંથી મળતા પોષક તત્વો અને હાનિકારક રસાયણો બંને દૂધમાં ભળે છે. આથી સ્તનપાન કરાવતી માતાએ વ્યસનોથી દૂર રહેવું જોઈએ તેવી સમજણ આપવામાં આવી હતી. શિશુના જન્મ પહેલાના નવ મહિના સુધી માતા અને માતાના ભોજનની જેટલી કાળજી લેવાય છે તેટલી જ કાળજી શિશુના જન્મ પછીના પહેલા છ મહિના સુધી અચૂક લેવી જોઈએ, કેમ કે શિશુ જન્મ પછીના શરૂઆતના છ મહિના સંપૂર્ણ રીતે માતાના દૂધ પર નિર્ભર હોય છે. શિશુની ભોજન અને પોષણ સંબંધી પ્રત્યેક જરૂરિયાતો, ત્યાં સુધી કે પાણીની જરૂરિયાત પણ ફક્ત અને ફક્ત માતાના દૂધમાંથી જ પૂરી પડે છે. ખાસ કરી અને અરવલ્લી જિલ્લાના આરોગ્ય વિભાગના કર્મચારીશ્રીઓ દ્વારા ક્રોસ ક્રેડલ ફીડિંગ ટેકનિકની સમજણ આપવામાં આવી રહી છે. આ પદ્ધતિમાં બંને હાથને અદબની મુદ્રામાં રાખી બાળકને યોગ્ય રીતે તેડી ધાવણ આપતા શીખવાડવામાં આવે છે. તેનો મોટો ફાયદો એ છે કે બાળકને ટીપે ટીપે નહીં પણ ઘૂંટડે ઘૂંટડે માતાનું દૂધ પીવા મળે છે, જેથી તેને વધુ પોષણ મળવાની સાથે કુપોષણ અટકાવી શકાય. સચોટ રીતે ધાવણ માત્ર બાળક માટે જ નહીં પણ માતા માટે પણ એટલું જ ફાયદાકારક છે. ધાવણની સચોટતા માટે બાળકને કેવી રીતે તેડવું એ ખૂબ મહત્વનું છે. Bureau report Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.